ભરૂચમાં દૂધધારા ડેરીમાં મેન્ડેટને લઈને વિવાદ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના જ બે લોકો સામ સામે આવી જતા હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ સહકારી સંસ્થામાં જે વર્ચસ્વની લડાઈ જોવા મળી રહી છે અને ભાજપના જ બે નેતાઓને મેન્ડેટ આપી દેવામાં આવતા મામલે સાંસદ mansukh vasava બરોબરના ભડક્યા છે ને આ મામલે તેમણે પોતાની નારાજગી દર્શાવતા શું કહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. આગામી દિવસોમાં bharuch જિલ્લામાં દુધધારા dairy સહકારી ક્ષેત્રે ચૂંટણી યોજાવાની છે ને આ ચૂંટણીમાં ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ એ મેન્ડેટ આપવામાં આવતા હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જેમાં કહેવાય રહ્યું છે કે દુધધારા ડેરીની ચૂંટણીમાં ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે આ સીધો જંગ જોવા મળી રહ્યો છે. આજે વર્ચસ્વની લડાઈ કહેવાય રહી છે. સહકારી સંસ્થામાં પોતાનો પગદંડો જમાવવા માટે જે એક જ પાર્ટીના બે નેતાઓને મેન્ડેટ પાર્ટી દ્વારા આપી દેવામાં આવતા હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જેમાં આ મામલે સાંસદ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે ને તેઓ ભડક્યા પણ. તેમણે કહ્યું છે કે જિલ્લાની સંકલન સમિતિમાં ચર્ચા કર્યા બાદ મેન્ડેટ જાહેર કરવાની જરૂરિયાત હતી, પરંતુ પાર્ટીની મોટી ભૂલ થઈ છે ને આ બાબતે તેમણે કહ્યું છે કે પાર્ટીના આવા નિર્ણયના કારણે બંને જિલ્લાના આગેવાનો કફોડી સ્થિતિમાં મુકાયા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. તેમણે પાર્ટી સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે ને જે અંદરો અંદર જે મેન્ડેટ આપીને હવે બે સહકારી સંસ્થામાં ભાજપના નેતાઓ વચ્ચે સામસામે જૂથ પડતા હોય તેવી વાત સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, તેમને સાંભળો.
bharuch નર્મદા જિલ્લાની ખૂબ મોટી સહકારી સંસ્થા દુધધારા ડેરીની ચૂંટણી 19 તારીખે છે. 9 તારીખે કેટલાક લોકોએ ફોર્મ પરત ખેંચી લીધા છે. પાર્ટી એ કેટલાક ઉમેદવારોને એના ઝોન પ્રમાણે મેન્ડેટ આપ્યા છે. હવે અપક્ષ જે લોકો લડી રહ્યા છે એમાં પણ કેટલાક ભાજપના જ છે અને આ જે મેન્ડેટ પ્રક્રિયામાં પાર્ટીએ ધ્યાન ન આપ્યું એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી એ એક શિસ્તબદ્ધ પાર્ટી છે, સરકાર પારદર્શક વહીવટમાં માને છે. તો ખરેખર તો આ મેન્ડેટ જિલ્લા સંકલન સમિતિ કે જે જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, જે જિલ્લાની સંકલનની પાર્ટીની જે સમિતિ છે એમાં ચર્ચા થવું જોઈએ તો પછી મેન્ડેટ આપવાનું, કારણ કે કયો કાર્યકર્તા કેટલો સક્રિય છે, શું છે એ જિલ્લાના લોકોને ખબર કે તાલુકાના લોકોને ખબર.
પણ એ પ્રકારની પ્રોસિજર નથી થઈ. કોઈક ને કોઈ પ્રકારે ઉતાવળો આ નિર્ણય લેવાયો છે. એના કારણે આજે પાર્ટીના લોકો અંદર અંદર આજે લડવાના છે અને એ આવનારા દિવસોમાં પાર્ટીને નુકસાન થવાનું છે અને અમારી તો કફોડી સ્થિતિ થવાની છે. જે મેન્ડેટના જે ઝોનમાં જે કાર્યકર્તા જે લડે છે એ ભાજપના છે અને એની સામે લડે છે અમુક મોટા ભાગના એ ભાજપના છે, અને કેટલાક ભાજપના દિગ્ગજ નેતાઓ પણ જે પોતપોતાના મેન્ડેટવાળાનો પણ પ્રચાર કરવાના, કેટલાક વ્યક્તિગત રીતના જે મેન્ડેટ નથી અપક્ષ લડે છે, કેટલાક દિગ્ગજ નેતાઓ એમનો પણ પ્રચાર કરવાના, કારણ કે વ્યક્તિગત સંબંધ હોય, કેટલાક સહકારી સંસ્થા સાથે વર્ષોથી એકબીજા સાથે જોડાયેલા હોય, જેના કારણે અમારી જવાની બહુ કફોડી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પાર્ટી એક મોટામાં મોટી ભૂલ કરી છે અને હું તો એવું સ્પષ્ટ માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે અને સરકાર પણ પારદર્શક વહીવટમાં માને છે. તો આ એક કરોડો રૂપિયા જેની પાસે સહકારી સંસ્થા પશુપાલકોનો જે વહીવટ કરનારી સંસ્થા છે કરોડો રૂપિયાની, તો એમાં એક સારો વ્યક્તિ ચૂંટાઈને જાય જે હંમેશા પશુપાલકોની ચિંતા કરે, એનો ડેરીને વ્યાપ કેમ કરીને વધારી શકાય, જિલ્લાના હિતમાં એક ડેરી ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપનારો એક મોટો ઉદ્યોગ છે. તો આવનારા દિવસોમાં બીજી પણ નવી મંડળીઓ ઊભી થઈ શકે છે અને જે વર્તમાન જે મંડળીઓ છે એને કેમ કરીને એમને યોગ્ય એને રોજગારી આપી મળી શકે છે, એને કોઈ દૂધનો ભાવ યોગ્ય પ્રમાણમાં મળે કે નથી મળતો એ પણ જોવું જોઈએ. આ બધી રજૂઆત કરનારો ખેડૂતોના હિતમાં, પશુપાલકોના હિતમાં વાત કરી શકે એવા લોકો ચૂંટાઈને જાય તો ખૂબ સારી વાત છે, જેથી જિલ્લાના હિતમાં આ દુધધારા ડેરી આવનારા દિવસોમાં ખૂબ સારી રીતના કામ કરી શકે છે. આજે દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકાર થકી અનેક લોકોને કોઈને કોઈ પ્રકારની રોજગારી મળે એ આખો અભિયાન ચલાવી રહ્યા છે. તો દુધધારા ડેરી પણ bharuch અને નર્મદા જિલ્લાની અંદર સારી રીતના ચાલે તો ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકોને રોજગારી મળી શકે છે, એ સ્થિતિનું નિર્માણ કરી શકે. પણ તે ક્યારે કે સારા વ્યક્તિ ચૂંટાઈને જાય તો. અને હું તો આશા રાખું છું કે જિલ્લાના હિતમાં, જિલ્લાના પશુપાલકોના હિતમાં સારા લોકો ચૂંટાઈને જાય.
આપણે સાંભળ્યા હતા bharuch લોકસભાના સાંસદ mansukh vasava, તેમણે નારાજગી વ્યક્ત કરતા પાર્ટી સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને સહકારી સંસ્થામાં આગામી સમયમાં દૂધધારા ડેરીમાં જે ચૂંટણી યોજાવાની છે ને તે ચૂંટણી પહેલા કમઠાણની શરૂઆત થઈ છે, વિવાદ વકરી રહ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ભાજપના ભરૂચમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, શું નર્મદાની જેમ ભરૂચમાં પણ ઉકળતા ચોરું જેવી સ્થિતિ બને છે કેમ? દર્શક મિત્રો, આવા પોલિટિક્સથી જોડાયેલા સમાચારો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.